કેમ છો બધા મિત્રો? રામ રામ. વાગી ગયા છે સવારના આઠ. તો ચાલો હવે આપણે બધા ખાતે જઈ. ખાતાનું આજે હું તમને ટૂર કરાવાય, મશીન બતાવાય અને કઈ રીતના હું છે આજે બધું તમને બતાવે. આજની આજનો વિડીયો જોતા રહીજો. સવારથી સાંજ લગીને આજે પૂરેપૂરું બધી વસ્તુ બતાવે. તો ચાલો જઈ ખાતે. ખાતે જવા પહેલા થોડોક નાસ્તો કરી લઈ, થોડીક એનર્જી આવી જાય. ચાલો બધા જાય ખાતે.
નાસ્તામાં આજે ચા, ભાખરી અને ફાફડી છે.
તો નાસ્તો થઈ ગયો છે, તો ચાલો હવે ફટાફટ ખાતે જાય, મોડું થઈ જાય. તમે જોઈ શકો છો અહીંયા રિનોવેશનનું કામકાજ હાલે છે. આ તમે જોવો, આપણે ખાતે જવાનું છે તો અત્યારે અહીંથી ચડીને જવું જોઈએ. બાજુમાં દાદર ચડાવે છે. દાદર નહીં થાય ત્યાં લગીને આપણે અહીંથી હાલવું જોશે. આ બધું રિનોવેશન કરવાનું છે, આવી રીતના છે. અહીંયા સ્લેબ ભરી દીધો છે. અહીં પેલા ખાડો હતો, અહીંથી આગળથી ઉપર જવાનું છે. તો આપણે ખાતે આવી ગયા છીએ. ચાલો હવે તમને અંદર જઈને બતાવું અમારું ખાતું. ચાલો, તમે જોઈ શકો છો આ ડિઝાઇન ચાલી રહી છે આપણી. આ ડિઝાઇન છે, મસ્ત ચાલે છે. જોઈ શકો છો તમે, જોરદાર છે. આ આપણું મશીન છે, આ આપણું મશીન છે, આ ડિઝાઇન છે, હાલે ચકાચક. તો તમે જુઓ, આ બધા આપણે દોરા છે. આ બધા આ જે દોરા છે ને, એ દોરાને આપણે મસ્ત સરખી રીતે આવી રીતના પેકિંગ કરવાનું છે. એવી રીતના પેકિંગ કરીને આપણે ગોઠવવાનું છે, તાકી આપણે ફેરવીએ એટલે આપણને કાંઈ તકલીફ ના પડે. તો આપણે આ બધું ફટાફટ કરી નાખીને પછી તમને મળે.
તો આપણે આ હરખું મેકી દીધું છે, જુઓ તમે, આ મેકી દીધું છે. ચાલો
તો ચાલો હવે ફટાફટ માર્કેટ જઈને કપડું લઈ આવું હું, કારણ કે નવી ડિઝાઇન રાતે ચડાવવાની છે તો કપડું જોશે ને. ચાલો માર્કેટ જઈને નવું કપડું લઈને મળું તમને. તો આપણે માર્કેટ આવી ગયા છીએ, તો ચાલો અંદર જઈને ફટાફટ કપડું લઈને તમને મળું. તો આપણે અત્યારે માર્કેટમાં આવ્યા છીએ કાપડ લેવા. તમે જુઓ કાપડ, કાપડ લઈને હવે જાય ખાતે ફટાફટ, એટલે મશીન ચાલુ થાય ફટાફટ.
આ તમે માર્કેટ જોવો, આ બધી ટેક્સટાઇલ માર્કેટ છે. તો કાપડ લેવાઈ ગયું છે, તો ચાલો પાછા ખાતે જઈ ફટાફટ નીકળવી. જોઈ શકો આ બધી ટેક્સટાઇલ માર્કેટ છે. અહીંથી બહાર નીકળવાનું.
એક વાગી ગયો છે, તો ચાલો હવે જમી આવી અને પાછા આવી ફટાફટ ખાતે, કારણ કે હજી બહુ બધું કામ છે. આપણે મશીન ફેરવવાનું છે, એટલે આગળ તૈયારી કરવી પડે ને. ખાઈને પાછા આવી. હાલો ફટાફટ.
તો આપણે જમીને આવી ગયા છીએ, તો હાલો પાછા હવે કામ ધંધે લાગી જાય. જમાઈ ગયું છે, હાલો. તો વાગી ગયા છે સાંજના સાડા સાત, તો દીવાબત્તી કરી લઈ અને પછી તમને મળવી થોડીક વાર પછી. ઓકે, ચાલો આપણે ઘરે આવી ગયા છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો તમને મળતા રહેશે.